D N T V, a leading local news channel of Vadodara.
શહેર નજીક કોટણા બીચ ઉપર નાહવા માટે ગયેલા ખાનગી યુનિવર્સિટીના પાંચ વિદ્યાર્થીઓ પૈકી ત્રણ વિદ્યાર્થીઓ વહેતા પાણીમાં ડૂબવા લાગ્યા હતા, જેઓનો આબાદ બચાવ થયો હતો. વડોદરા શહેરના કોટણા બીચ પર ખાનગી યુનિવર્સિટીના પાંચ વિદ્યાર્થીઓ બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કોટણા બીચ પર ફરવા ગયા હતા. પાંચ વિદ્યાર્થીઓ રજાનો દિવસ હોવાથી સિંધરોડ પાસે આવેલ કોટણા બીચ ઉપર ફરવા ગયા હતા. પાંચ વિદ્યાર્થીઓમાંથી ત્રણ વિદ્યાર્થીઓ નદીમાં નાહવા ગયા હતા, જેમાં એક યુવક જેનું નામ મનોજ કુમાર મસ્તાન બેલીમ, જે વહેતા પાણીમાં ડૂબવા લાગ્યો હતો. ગામના લોકો નદીના કિનારે હતા ત્યારે ડૂબતા વ્યક્તિને પાણીમાંથી બહાર કાઢી સીપીઆર આપી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં ખસેડ્યા બાદ હાલ તે વ્યક્તિની હાલત સુધારા પર છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ નંદેસરી પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.